ખેડૂત મિત્રો નમસ્કાર, KRUSHI SHALA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 18મા હપ્તા વિશે. સરકારશ્રી દ્વારા મળેલી ઓફિશિયલી જાણકારી મુજબ પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો 18મો હપ્તો ક્યારે આવશે, 18મો હપ્તો મેળવવા માટે શું કરવું તેમજ પીએમ કિસાન યોજનાના પોર્ટલ પર આવેલા નવા અપડેટ વિશે વિગતવાર વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ KRUSHI SHALA ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરજો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂત પરિવારને વર્ષ દરમિયાન 3 વાર 2000 રૂપિયાના સમાન હપ્તામાં 6000 રૂપિયા સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી સીધા ખેડૂત પરિવારના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને આર્થિક સહાયતા કરવાનો છે, જેનો ઉપયોગ ખેડૂતો બિયારણ, ખાતર, જંતુનાશક અને અન્ય કૃષિ ઉપકરણોની ખરીદીમાં કરી શકે છે. પીએમ કિસાન યોજના 100% કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના છે, જેની શરૂઆત 24 ફેબ્રુઆરી 2019ના રોજ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. ત્યારથી ખેડૂતોમાં લોકપ્રિય બનેલી આ પીએમ કિસાન યોજનામાં આજ દિન સુધી 2000 રૂપિયાના 17 હપ્તા ખેડૂતોને ચૂકવવામાં આવ્યા છે. દર 4 મહિને આવતા આ યોજનાના 2000 રૂપિયાના હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોતા હોય છે. માનનીય વડાપ્રધાને 18મી જૂન 2024ના રોજ પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો અને હવે ખેડૂત મિત્રો આ પીએમ કિસાન યોજનાના 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે આપણે જોઈએ પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો મહારાષ્ટ્રના વાશિમ ખાતેથી 5 ઓક્ટોબર 2024ના રોજ જમા કરવામાં આવશે, જેમાં 9.5 કરોડ લાભાર્થી ખેડૂતોના ખાતામાં 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. 18મા હપ્તા અંગે યોજાયેલી સેચ્યુરેશન ડ્રાઈવ મુજબ ખેડૂતોએ 18મો હપ્તો મેળવવા માટે 5 બાબતોનું ધ્યાન રાખવાનું છે, જે આ મુજબ છે. 1. બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરેલું હોવું જોઈએ. 2. બેંક ખાતા સાથે એનપીસીઆઈ આધાર સીડિંગ કરેલું હોવું જોઈએ. 3. આધાર સીડિંગ કરેલા બેંક ખાતા સાથે ડીબીટી એક્ટિવ કરેલું હોવું જોઈએ.
4. પીએમ કિસાન યોજનામાં લેન્ડ સીડિંગ કરેલું હોવું જોઈએ. 5. પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનામાં પોતાનું status ચેક કરી લેવું, જેમાં દરેક બાબતમાં યસ કરેલું હશે તો જ પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તાનો લાભ મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનામાં status ચેક કેવી રીતે કરવું તથા ઈ કેવાયસી કેવી રીતે કરવું તેની માહિતી આપતો વિડીયો આપણી આ KRUSHI SHALA ચેનલમાં જઈને જોઈ શકો છો. આપના માટે વિશેષ સૂચના એ છે કે અત્યારે વાયરલ થયેલી ફેક પીએમ કિસાન યોજનાની એપ્લિકેશન લિંક ડાઉનલોડ કરવાથી દૂર રહેવું. હંમેશા ઓફિશિયલી વેબસાઇટનો ઉપયોગ કરવો. પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર નવા ખેડૂત ઉપયોગી અપડેટ આવ્યા છે, જેમાં મોબાઈલ નંબર અપડેટ કરવો તથા આધાર કાર્ડ પ્રમાણે નામ કરેક્શન કરવું વગેરે. આ ઉપરાંત નવું ફીચર્સ એઆઈ ચેટબોક્સ કિસાન ઈ મિત્ર શરૂ કરવામાં આવ્યું છે. કિસાન મિત્ર એઆઈ ચેટ ખેડૂતોને પીએમ કિસાન યોજનાને લગતા પ્રશ્નો અને મૂંઝવણોના જવાબો આપે છે, જે દેશની 11 ભાષામાં ઉપલબ્ધ છે. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનાને લગતા કોઈ પણ પ્રશ્ન, મૂંઝવણ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આભાર.